મને પરિચય આપો.
મારું નામ મિર્ઝા ઉમેરબેગ નાદિરબેગ છે. હું બીકોમ કર્યો છું, બીકોમ ને ચૈતન્ય ફાઇનાન્સમાં અત્યારે મારો ઇન્ટરવ્યૂ છે. એ ઇન્ટરવ્યૂ પાસ કર્યા પછી બીજો ઇન્ટરવ્યૂ મોઢેરામાં એમની ઓફિસ છે ત્યાં છે ને ત્યાં પાસ, અહીંયા પાસ થઈ જાઉં તો મોઢેરા બીજો ઇન્ટરવ્યૂ દેવા દેવાનું છે.
ખાસ કરીને શું લાયકાત ધરાવો છો અને આજે તમે કઈ ફિલ્ડમાં જવા માંગો છો?
ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં જવા માગું છું ને હું અત્યારે બીકોમ કર્યો છે, ગ્રેજ્યુએશન બીકોમ છે.
ખાસ કરીને તમે આત્મનિર્ભર બનશો એ માટે આ સંસ્થા આગળ આવી છે રોજગાર મેળાને લઈને.
હા, સારી સંસ્થા છે ને એક્સપિરિયન્સ ફ્રેશર હી અભી મેં.
રોજગાર મેળામાં પહેલી વાર પ્રયાસ કરો છો ભાગ લેવા?
આ પ્રથમ ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ હે.
પ્રયાસ છે. શું આશા છે?
જો હવે ઇન્ટરવ્યૂ આપશો તો ખબર પડશે.
ઇન્ટરવ્યુ આપ્યો આપે
અત્યારે ઇન્ટરવ્યૂ તો મેં આપ્યું છે, એમને કહ્યું બીજા રાઉન્ડ હવે બીજા તેમની છે ને બિરલા, ત્યાં આપણે બીજું ઇન્ટરવ્યૂ આપવાનું છે.
કે મને પરિચય આપો.
મારું નામ છે મોઇન સમીરભાઈ છે. મેં હું બાલાસિનોરથી આવું છું ને જોબ રજિસ્ટર માટે મેં એપ્લાય કર્યું છું. મારી મારી લાયકાત પ્રમાણે મને જોબ મળી શકે તે ગુજરાત સરકારે બહાર પાડ્યું હતું, તે પ્રમાણે હું જોબ માટે એપ્લાય કરવા આવ્યો છું અને હું એ માટે એ આશાથી હું જોબ માટે આવ્યો છું, મને જોબ મળી જશે એવું.
યુવાનો આત્મનિર્ભર બને માટે સરકારનો પ્રયાસ હોય છે અને આવી સંસ્થાઓ પણ આગળ આવતી હોય છે, શું કહેશો?
યુવાનો યુવાનો આત્મનિર્ભર આત્મનિર્ભર બને એના માટે આનું સંચાલન કરવામાં આવ્યું છે.
આપનું નામ અને પરિચય આપો.
મારું નામ શેખ સાજિદ સમીરભાઈ છે.
બાલાસિનોરથી આવું છું બાલાસિનોરથી આવું છું. મને યોગ્ય લા મેં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. મને યોગ્ય લાયકાત મુજબ નોકરી મળે તે માટે ગુજરાત સરકાર પણ એક પ્રયાસ કરી રહી છે. યુવાનો આત્મનિર્ભર બને અને કૌશલ્ય વધારે તે માટે ગુજરાત સરકાર તરફથી પ્રયાસ કરવામાં આવે છે અને અમુક સંસ્થાઓ પણ આગળ આવી રહી છે.
આપે શું યોગ્યતા પ્રાપ્ત કરી છે અને આજે શું આશા છે કે આપને આ માધ્યમ થકી એક રોજગારી મળશે?
હું એમ ઇકોનોમિક્સમાં અભ્યાસ કરી રહ્યો છું અને મને મારી લાયકાત મુજબ નોકરી મળી મળી મળે તે આશા છે.
સાહેબ શ્રી, રોજગાર મેળાનું આયોજન થયું છે. એસએસસીથી લઈને ડબલ ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટના બેરોજગાર યુવકોને એક આશાનું કિરણ આપ લઈ આવ્યા છો.
જી, એકચ્યુઅલી અમારો પર્પઝ શું છે કે આપ જાણો છો કે અમુક સમાજની એવી માન્યતા છે કે દેશમાં અમને જોઈ તક મળતી નથી, જે સદંતર ખોટી છે. હજારો અહીંયા આપ આપને જાણીને ખુશી થશે, પાંચ હજારથી વધારે પોઝિશન માટે અહીંયા પચાસથી ઉપર કંપનીઓ આવી છે. એટલે કંપની ઓછામાં ઓછા પાંચ હજાર લોકોને અહીંયા જોબ આપી શકે એમ છે. તકલીફ એ થાય છે કે બંનેને કનેક્ટ કરનાર કોઈ બ્રિજ નથી. એટલે સારી સારી કંપનીઓ અહીંયા, એરટેલ જેવી કંપની પણ અહીંયા આવી છે. ગુજરાત સરકાર દ્વારા પણ વીસથી વધારે કંપનીઓનું નોમિનેશન થયું છે. કેન્ડિડેટ પણ વિપુલ પ્રમાણમાં આવ્યા છે. તો પર્પઝ એ જ છે કે ઓલું કહેવાય છે સાથી હાથ બઢાના, આપણે ડોટને કનેક્ટ કરવાનું કામ કરી રહ્યા છે. એક જોબ સીકર છે, એક જોબ પ્રોવાઈડર છે, અને જે આપણો દેશ જે રીતે વિકસિત થઈ રહ્યો છે તો એને વધુ વધુ મેન પાવરની પણ એટલી જ જરૂર છે જેટલી ટેકનોલોજી જરૂર છે. તો એ સ્કિલફુલ મેન પાવર ત્યારે જ થશે કે જ્યારે લોકો એમ્પ્લોયેબલ બનશે, એ જોબ કરશે, કંઈક શીખશે, પછી આગળ વધશે. તો અમે આ એક નમ્ર પ્રયાસ અમારો કરી રહ્યા છે અને એમાં બધાનો સપોર્ટ મળી રહ્યો છે.
ખાસ કરીને આપણા અમદાવાદ સહિત ભારતના વિદ્યાર્થીઓ કે જેઓ ઉચ્ચ શિક્ષણ કારકિર્દી ધરાવતા હોય છે, એ ક્યાંક ને ક્યાંક વિદેશ તરફ એમનો પ્રવાહ ચાલ્યો છે. એ લોકોને પાછા ગુજરાત અને ભારતમાં જ રહી અને વિકસિત રાષ્ટ્ર તરીકે ભારત નામના મેળવે તે માટેના પ્રયાસના ભાગરૂપે આપણે રોજગાર મેળાનું આયોજન કર્યું છે.
જી,
કયા હેતુઓને ધ્યાનમાં રાખ્યા છે?
એકચ્યુઅલી છેલ્લા ઘણા સમયથી આપણે ટ્રેન્ડ જોઈ રહ્યા છીએ યુથમાં કે એમને એક નિરાશા છે કે ભાઈ આપણા દેશમાં જોઈ તક નથી, જે બિલકુલ ખોટી વાત છે. એમ ઓન the contrary world આખું સ્વીકારે છે કે આપણા દેશમાં વિપુલ પ્રમાણમાં તકો છે. હવે એ માન્યતા ક્યારે દૂર થશે અથવા એ ગેરમાન્યતા ક્યારે દૂર થશે કે જ્યારે સંસ્થાઓ આગળ આવશે, ડબલ્યુએમઓ જેવી, એએમપી જેવી આ બધી સંસ્થાઓ ભેગી થઈ અને લોકો સુધી, કારણ કે ઇન્ડિવિજ્યુઅલ તો ખબર જ નથી, ઇન્ડિવિજ્યુઅલ તો તમારી પાસે માહિતી પહોંચે એવું છે જ નહીં. તો સરકારે પણ આમાં સહયોગ આપ્યો છે. આજે આ જ વિદ્યાર્થીઓ જો જોબ લેશે, અહીંયા એની કારકિર્દી બનાવશે તો ઓટોમેટિક બહાર જવાનું નહીં વિચારે અને દેશના વિકાસમાં ફાળો આપશે. તો અમે આપણા થકી બધાને નમ્ર અરજ કરીએ છીએ કે આ મેસેજ લોકો સુધી પહોંચે અને વધુ વધુ ઉમેદવારો અહીંયા આવે. હજારો નોકરીઓ અહીંયા પડી છે, બહાર આપણે જવાની જરૂર નથી, આપણા દેશમાં જ એટલી વિપુલ તકો છે અહીંયા.
પ્રાદેશિક રોજગાર કચેરીના અધિકારીશ્રીઓ પણ આવ્યા છે અને અનેક કંપનીના અધિકારીઓ આવ્યા છે કે જેઓ સીધી વાત કરી એમની લાયકાત પ્રમાણે વિદ્યાર્થીઓને આજે જ આપણે રોજગારી માટેના પ્રયાસો કરશે.
જી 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 એટલે આપણો પર્પઝ એ જ છે કે ઓલું કહેવાય સીધી વાત એમ કે કોઈ વચ્ચે અમે કોઈ મીડિયેટર નથી રાખ્યા. કંપનીના જે નોમિનેટેડ લોકો એચઆર છે એ લોકો આવ્યા છે, સાથે સાથે એ ઉમેદવારો પણ ડાયરેક્ટ આવ્યા છે. એનો કોઈ ખર્ચો નથી, કોઈ ચાર્જ નથી. બાકી બધી જગ્યાએ એવું હોય કે ભાઈ બીજી કોઈ રિક્રુટમેન્ટ એજન્સી હોય, અહીંયા કોઈ રિક્રુટમેન્ટ એજન્સી નથી, કંપની ડાયરેક્ટ જ. અને તમને જાણીને ખુશી થશે, જ્યારે અમે પહેલો જોબ ફેર કર્યો હતો મેગા એજ્યુ ફેસ્ટના દ્વારા અને એએમપી દ્વારા, ત્યારે પહેલા દિવસે મેં અઢારસો લોકોને જોબ આપી હતી અને સૌથી વધારે કંપનીઓ આવી હતી. તો જોબ વિપુલ પ્રમાણમાં છે, વિપુલ પ્રમાણમાં તકો દેશમાં રહેલી છે અને એનો લાભ દરેક ઉમેદવાર લેવો જોઈએ.
હા, ખાસ કરીને આજના રોજગાર મેળામાં કેટલા બેરોજગાર યુવકોને રોજગારી આપવાનું લક્ષ્યાંક આપણે નક્કી કર્યો છે?
અમે તો કહેવાય ને કે બસ ઇતના સા ખ્વાબ જેવું છે. અમે તો વિચારીએ કે હજુ બે હજાર ત્રણ હજાર લોકોને જોબ અહીંથી આપી શકીએ, પણ મિનિમમ એક હજાર લોકો તો અહીંથી જોબ લઈને જશે જ, એવી અમારી દિલથી પ્રાર્થના છે અને તૈયારી પણ છે અમારી.
પરિચય આપો.
મારું નામ નિકેત પુજારા છે. I am the founder and managing director of Smart Line Complete Corporate Solution, Smart Line Private Limited. We are into recruitment, staffing and training services.
ખાસ કરીને રોજગારના મેળાનું આયોજન છે, અનેક જગ્યાએથી લોકો આવ્યા છે, એમને એમની લાયકાત પ્રમાણે રોજગારી મળે તે માટે પિસ્તાલીસથી વધુ કંપનીઓના પ્રતિનિધિ આવ્યા છે. શું આશા છે કે તેઓને આજે રોજગારી આપવાનો એક પ્રયાસ થશે?
આજે મોટા પ્રમાણમાં, બહોળા પ્રમાણમાં રોજગાર વાંછુઓ અહીંયા આવેલા છે. તેઓ આટલી બધી પિસ્તાલીસ જેટલી કંપનીઓ જે અવેલેબલ છે ત્યાં ઇન્ટરવ્યૂ આપશે તો it is possible કે lots of people will get employed.
ખાસ કરીને ભારત આત્મનિર્ભર બને, ગુજરાત પણ એ ક્ષેત્રે આગળ વધે તે માટે અહીંના જ યુવાનોને અહીંયા જ રોજગારી મળે તે માટેનો એક હેતુ પણ છે.
એ વસ્તુને આ અહીંયા સિદ્ધ થઈ રહી છે, કેમ કે અહીંની જ આપણી જ કંપનીઓ અહીંયા આવેલી છે અને એક પ્લેટફોર્મ ઊભું થયેલું છે એએમપી દ્વારા કે જ્યાં એક જ જગ્યાએ રોજગાર વાંછુઓ અને રોજગાર આપનાર બંને એક જ સ્ટેજ, એક જ બ્રિજ ઉપર અત્યારે આવીને ઊભા છે અને લાઈવ ઇન્ટરવ્યૂ થશે અને એ લોકોને અહીંયા જ રોજગાર મળી શકશે.
रोजगार मेला का आयोजन हुआ है, ज़्यादातर बेरोजगार युवक यहाँ के अपनी उम्मीद के साथ आए हैं ये संस्था के माध्यम से।
आज इस कॉम्पिटिटिव वर्ल्ड में जो बेरोजगार युवक है, जिन्हें पढ़ाई कर कर भी डिग्री मिल जाती है लेकिन उसके बाद भी नौकरी नहीं मिलती, तो आज के इस मेगा जॉब फेयर में जो डब्ल्यू एम ओ और ए एम ए ऑर्गेनाइजेशन के द्वारा आयोजित किया गया है और जिसमें पैंतालीस से ज़्यादा कंपनीज यहाँ पर आकर विद्यार्थियों को उनका रिज्यूमिंग देकर और उन्हें अच्छी कंपनी में नौकरी मिलना एक काफ़ी सराहनीय कामगिरी है। और मैं समझता हूँ कि इस उत्तम कामगिरी के लिए दोनों ऑर्गेनाइजेशन को मैं दिल की गहराइयों से आभार व्यक्त करता हूँ और उम्मीद करता हूँ कि आने वाले समय में और भी जो विद्यार्थी है जो बेरोजगार रहते हैं, अहमदाबाद ही नहीं समग्र देश में इन दोनों ऑर्गेनाइजेशन के द्वारा ऐसे कैंप किए जाते हैं। उम्मीद है कि आने वाले समय में विद्यार्थियों को ऐसे कैंप का और ज़्यादा लाभ मिलेगा। और फिर से मैं आपके न्यूज़ चैनल के माध्यम से डब्ल्यू एम ओ और ए एम ए को दिल की गहराइयों से मेरा आभार व्यक्त करता हूँ।
हाँ, हमारा युवा धन विदेश की ओर चला जाता है कि कहीं ना कहीं हमारे युवाओं जो अपने कौशल्य और अपनी जो लायकात जो बनाते उसके तहत उनको नौकरियां नहीं मिलती या तो फिर सरकारी नौकरियां नहीं मिलती, इसीलिए वो विदेश जाते। क्या कहोगे?
जी बिल्कुल, आप बेरोज़गारी के समय में और इतना कॉम्पिटिटिव जब माहौल चल रहा हो तो मैं मानता हूं कि किसी भी विद्यार्थी डिग्री लेने के बाद यदि उसे नौकरी ना मिलती हो तो काफ़ी हताशा की बात होती है, इतनी मेहनत करने के बाद उन्हें नौकरी नहीं मिलना। लेकिन उम्मीद है कि हमारे देश में आ, ऐसे जो एक ट्रस्ट है जो आ, सरकार का भी काम खुद जिम्मेदारी लेकर खुद करना की कोशिश कर रहे हैं, तो ऐसे दोनों ऑर्गेनाइजेशन के जरिए काफ़ी विद्यार्थियों को नौकरी मिले और उम्मीद है कि वो विद्यार्थी विदेश में नहीं लेकिन अपने ही देश में अच्छी तरीके से पढ़ाई कर, अच्छी कंपनी में जॉब कर अपने देश के उज्जवल भविष्य के लिए काम करेगा।
આપનું નામ અને પરિચય આપો.
હસમુખ રાવલ, મદદનીશ નિયામક, રોજગાર કચેરી, અમદાવાદ, પ્લેસમેન્ટ ઓફિસર.
રોજગાર મેળાનું આયોજન થયું છે, કયા કયા હેતુને ધ્યાનમાં રાખવામાં આવ્યા છે?
આજના આ રોજગાર ભરતી મેળામાં ક્રિસ્ટલ સ્કૂલ ખાતે, સરખેજ ખાતે યોજાઈ રહ્યો છે. અત્યારે પાંત્રીસથી વધુ કંપનીઓ પોતાની ખાલી જગ્યાઓ લઈને ઇન્ટરવ્યૂ માટે પધારી છે. આનો ઉત્કૃષ્ટ હેતુ એ છે કે અભણથી લઈને પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના ઉમેદવારોને સારો એવો રોજગાર મળી રહે, ગુણવત્તાયુક્ત રોજગાર મળી રહે એવો આશય છે અને આજે મળી રહેશે, કારણ કે આપણી જે ઇન્ડસ્ટ્રી છે એમની લાઈવ વેકેન્સીસ લઈને નોકરીદાતાશ્રીઓ અહીંયા ઉપસ્થિત છે.
ગુજરાત સરકારથી લઈને ભારત સરકાર વિદ્યાર્થીઓ અથવા તો બેરોજગાર યુવકો આત્મનિર્ભર બને અને વિકસિત ભારત વધુ હરણફાળ ભરે, વિશ્વના દેશો સાથે તાલ મિલાવી શકે તે માટે અનેક રોજગારીઓનું સર્જન ભારતમાં તો છે જ, તેમ છતાં પણ આજે ગુજરાત સરકાર દ્વારા એક પ્રયાસ થયો છે કે વધુમાં વધુ લોકોને આત્મનિર્ભર બની અને લોકો સ્વયં રોજગારી પ્રાપ્ત કરતા થાય.
ગુજરાત સરકારના શ્રમ કૌશલ્ય અને રોજગાર વિભાગ દ્વારા રાજ્યની અંદર વિવિધ જિલ્લામાં રોજગાર કચેરીઓ ઉપલબ્ધ છે, અવેલેબલ છે. તો એમના દ્વારા આવા રોજગાર ભરતી મેળાનું વારંવાર સમયાંતરે આયોજન થતું રહે છે અને એના થકી સારો એવો રોજગાર મળવાપાત્ર રહેશે. રોજગાર કચેરીની વિવિધ સેવાઓમાં રોજગાર ભરતી મેળો, તે ઉપરાંત સ્વરોજગાર સેમિનાર, કારકિર્દી સેમિનાર થકી પણ રોજગાર આપવાની દિશામાં અને યુવાનોને કારકિર્દીલક્ષી માર્ગદર્શન અને એમનું કેરિયર કારકિર્દી ગ્રો થાય, એમનું ઉજ્જવળ કારકિર્દી બને એ દિશામાં પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
હા, કેટલી કંપનીના પ્રતિનિધિઓ આજે આ રોજગાર મેળામાં ઉપસ્થિત રહ્યા છે
પાંત્રીસથી વધુ કંપનીઓના પ્રતિનિધિશ્રીઓ, એચઆર મેનેજરશ્રીઓ ઇન્ટરવ્યૂ લેવા માટે આજના ભરતી મેળામાં ઉપસ્થિત રહ્યા છે.
અને કેટલા બેરોજગાર યુવકોને આજે રોજગારી આપવાનો આપના માધ્યમથી એક લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે?
અત્યાર સુધીમાં પાંચસોથી વધુ રોજગાર વાંછુ ઉમેદવારો આ રોજગાર ભરતી મેળામાં પધારી ચૂક્યા છે અને સતત સતત રોજગાર વાંછુઓનો પ્રવાહ ઇન્ટરવ્યૂ આપવા માટે અને નોકરી મેળવવા માટે વધી રહ્યો છે.
ભારતમાં કૌશલ્ય તો ઘણા બધા વિદ્યાર્થીઓમાં છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમને રોજગારી મળતી નથી હોતી, એના કારણે તેઓ વિદેશ જતા હોય છે. આને રોકવા માટે આપના માધ્યમ દ્વારા શું પ્રયાસ થશે?
આજના રોજગાર ભરતી મેળાનો આશય એ જ છે કે છોકરાઓને સ્કિલ, કૌશલ્યવાન બનાવવામાં આવે. એટલે જેટલી પણ કંપની આવી છે એ કંપનીઓ પહેલાં રોજગાર રોજગાર વાંછુ ઉમેદવારોને રોજગાર ઓફર કરશે અને એની સાથે સાથે એમના એકમમાં, એમના એકમના એટમોસ્ફિયરમાં એમને સ્કિલ્ડ સ્કિલ્ડ કરીને કૌશલ્ય કૌશલ્યવાન બનાવીને એમને રોજગાર આપવાની દિશામાં કામ કરશે.
મને પરિચય આપો.
હું કાદિર મેમન છું, અમદાવાદ હાલર જમાતનો પ્રેસિડેન્ટ છું અને વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશનનો રિજનલ મેમ્બર ઓફ કમિટી છું.
ખાસ કરીને બેરોજગાર યુવકો માટે યોગ્ય રોજગાર મળે તે માટે આપના ટ્રસ્ટ દ્વારા એક પહેલ કરવામાં આવી છે.
આ ડબલ્યુએમઓ તરફથી ત્રીજું એએમપી સાથે મળી અને ત્રીજું જોબ ફેર છે. જે બેરાજ બેરોજગાર લોકો છે અથવા તો જેની પાસે સારી જોબની સર્ચમાં છે જે લોકો, એના માટે આ એસોસિએશન ઓફ મુસ્લિમ પ્રોફેશનલ સાથે મળી, એએમપી સાથે મળી અને લોકલ અમઝા અને ડબલ્યુએમઓ સાથે મળીને આ પ્રોગ્રામ કરેલો છે. સારા લોકોને સારી કંપનીઓમાં સારા કેન્ડિડેટ્સ આવે અને એમને એમની જોબ મળે અને સારી કંપનીઓને એમના કેન્ડિડેટ્સ મળે, એના માટેનો અમારો પ્રયાસ છે. અને આવા એજ્યુકેશનના રિલેટેડ અને જોબના રિલેટેડ દરેક કામો વર્લ્ડ મેમન કોઈ પણ કામ કરતું હોય એમાં એસોસિએટ રહે છે અને આવા કામ કરતી રહે છે.
એસએસસી, એચએસસીથી લઈને ડબલ ગ્રેજ્યુએટ અને ક્યાંક ને ક્યાંક એન્જિનિયરિંગ ક્ષેત્રમાં પણ પ્રવેશેલા બેરોજગાર યુવકો પણ આવ્યા છે. કઈ રીતે આપણે મેનેજ કરવામાં આવ્યું છે અને ખાસ કરીને કેટલા લોકો આજે આ દિવસ દરમિયાન આ મેળામાં ભાગ લેશે?
દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ બધા માટેની જોબ છે અને આશરે લગભગ ત્રણ હજારથી વધારે અહીંયા કેન્ડિડેટ્સ આવશે જોબ માટે એવી અમારો અંદાજ છે. હજારથી ઉપરનું રજિસ્ટ્રેશન થયેલું છે અને વોકિંગ બી ઘણા બધા આવી રહ્યા છે. પચાસથી ઉપર કંપનીઓએ ભાગ લીધેલો છે. એમને જે જોબ રિક્વાયરમેન્ટ છે એમની એ લોકો બી આવેલા છે. અને સૌથી વધારે મહત્ત્વનું એ છે કે ઘણા બધાને એવી કમ્પ્લેન હોય છે કે નોકરીઓ નથી, એટલે સમાજમાં બી એવું થાય છે ઘણી વખત, ખાસ કરીને મુસ્લિમ સમાજમાં, કે ભણીને નોકરીઓ ક્યાં મળે છે. પણ આ એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં ભણો તમે તો તમારી પાસે નોકરીઓ છે જ. ઘણી વખત ભણે ના તો બી દસ પાસ, બાર પાસ બી સ્કિલના તમારી પાસે સ્કિલ છે તો તમને નોકરીઓ મળશે જ. અહીંયા સામેથી નોકરીઓ આપવા માટે કંપનીઓ આવેલી છે. વધુમાં વધુ લોકોને રોજગાર મળે એના માટેનો આ પ્રયાસ છે.
आपका नाम और परिचय दो।
पठान फरहान खान अब्दुल करीम।
आ, किस हेतु से आज आए हो और क्या हो रहा है यहाँ पर?
जॉब के लिए आए थे और इधर ये जो ऑर्गेनाइजेशन हुई है जॉब फेयर, ये सब युवाओं को जॉब दिला रहे हैं।
पिस्तालीस से ज़्यादा कंपनी यहाँ मौजूद है। आपको अपनी लायकात जो है आपके मेरिट के हिसाब से आपको यहाँ पर नौकरी मिलेगी, ऐसी उम्मीद है?
हाँ है।
क्या कहोगे, इस तरह का मेला, राज्य सरकार के प्रतिनिधि भी आए हैं,
बहुत अच्छा हुआ।
आप क्या नौकरी की ख्वाहिश रखते हो कि किस तरह की आपको नौकरी मिले?
फील्ड वर्क और जॉब, ऑफिस वर्क।
I am uh, heading zonal of West area consisting Gujarat, Maharashtra, Diu, Daman and Goa. This is our so far eighty-seventh job fair. We usually call corporates and job seekers both together. We are the facilitator among uh, job seeker and uh, H Rs of the different companies. So far we have arranged more than eighty-seven job fairs across India, and this one is eighty-seventh. Next week we are going to arrange a mega job fair in Mumbai also. So far this job fair is concerned, there are forty-five uh, companies registered and more than seven hundred students already registered online. Majority of students of Gujarat don't do online registration, so we are hoping that more than fifteen hundred students may arrive to this job uh, mela. And screening process, first of all, we do. When, when, when we do the screening, we screen the different categories of the different skills persons and then send them to a employability training program. Our five to seven members of the employability training section arrived over here. Irfan Mughal Saab is leading that team, and they will be providing some tips to students how to face interview, how to crack interview, how to behave them, how to face H Rs. And then they go, the, the entire flow goes to H R table. H R accordingly their requirement they used to ask them, and preliminary screening test done on the spot. Then after, if required, they call the uh, reliable candidate to their own office also and may arrange a second round of interview.